મિત્રો ખાસ કરીને આજના ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટના વરસાદના રાઉન્ડ હતી અને છેલ્લા ઘણા દિવસ કહી રહ્યો છે કે ચોવીસ થી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના છે જેની અંદર જોવા જઈએ તો છેલ્લા ઘણા સમય પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે અત્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બની અને ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે એટલે કે ઉપર થઈને ગુજરાત ઉપરથી પસાર થવાનું છે એ એ સાથે અરબ સાગરની અંદર પણ ઘણા સમયથી એક લો પ્રેશર હતું આજે નબળું સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ અને અત્યારે ખંભાતના અખાત નજીક એ નોંધાઈ રહ્યું છે હવે ધીમે ધીમે એ આગળ વધી રહ્યું છે એટલે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે એટલે દક્ષિણ ગુજરાત ઉપર થઈને મધ્ય ગુજરાતના બરોડા

અને એ ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે એટલે રાજ્યના તમામ જિલ્લાની અંદર આ વરસાદ નોંધાશે આ વરસાદ છે કોઈ એક બે કે પાંચ જિલ્લા માટે નથી થવાનું આ વરસાદ છે સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતને લાભ આપવાનો છે અને આ વરસાદ છે એની આવતીકાલથી શરૂઆત થોડીક મજબૂત થઈ જશે આવતીકાલે જે શરૂઆત થશે એટલે આવતીકાલે ચોવીસ ઓગસ્ટ છે ચોવીસ ઓગસ્ટથી વરસાદની શરૂઆત થશે ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ ચાલવાનો છે એમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર પચીસ છવ્વીસ અને સત્યાવીસ આ છે એવા કે જેની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે જેની અંદર ખાસ કરીને આમ તો ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડવાનો છે પણ સૌથી વધારે વરસાદ પડે તેવા વિસ્તારોની વાત કરવા જઈએ તો મહીસાગર દાહોદ ગોધરા છોટાઉદેપુર બરોડા અમદાવાદ આણંદ નડિયાદ એ સાથે મોરબી સુરેન્દ્રનગર બોટાદ કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદર આટલા વિસ્તારો એવા છે કે જ્યાં આ વરસાદની તીવ્રતા વધારે રહેશે ખાસ કરીને મોરબી સુરેન્દ્રનગર પ્રોપર રાજકોટ જસદણ વિછીયા પાડિયા સાઈલા ચોટીલા લીંબડી આ જે વિસ્તારો એવા હતા કે આમાં અત્યાર સુધી બે હજાર ચોવીસના ચોમાસામાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું પણ આ રાઉન્ડ છે ચોવીસ થી ત્રીસ ઓગસ્ટનો એની અંદર આ વિસ્તારોમાં પણ સારા વરસાદો થશે અને કુવા બોરમાં નવા પાણી ભરાઈ ગયે તળાવડા ભરાઈ ડેમો ભરાય આવા સારા વરસાદોની શક્યતા અત્યારે દેખાઈ રહી છે એ સાથે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા એ વિસ્તારોની અંદર પણ લગભગ પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે દક્ષિણ ગુજરાતનું જે કાપીપડાઓ હોય અથવા તો જે ભરૂચ ચંકલેશ્વર સુરત વલસાડ વાપી બારડોલી બિલ્લીમોરા ડાંગ આ તમામ વિસ્તારો છે એની અંદર પણ એક અંદર જોવા જઈએ તો પાંચ ઇંચ ઉપર જ વરસાદ પડવાના છે એટલે કે લગભગ છ સાત ઈચના અમુક વિસ્તારમાં આઠ ઇંચ અને એક બે જિલ્લા એવા હશે કે ત્યાં દસ ઇંચ સુધી પણ વરસાદ નોંધાઈ શકે છે આ આવનારા દિવસોમાં બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રના બીજા વિસ્તારની વાત કરવા જઈએ તો જે ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટના બીજા વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં પણ સાત થી લઈને દસ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે ઓલ ઓવર ગુજરાતની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે પણ ભાગના વિસ્તારો એવા હશે કે આમાં તીવ્રતા વધારે રહેશે પાંચ ઇંચ કરતાં તો લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે રહીએ તેવી શક્યતાઓ છે એ અમુક સેન્ટર એવા પણ હશે કે જે પચીસ છવ્વીસ અને સત્યાવીસ તારીખ એક એક દિવસની અંદર પંદર પંદર ઇંચ વરસાદ પણ પડી શકે છે એટલે આપણે અતિ ભારે વરસાદની પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સંભાવનાઓ છે આ લો પ્રેશર છે એ લો બંગાળની ખાડીનું લો પ્રેશર અને અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન એ બંને લગભગ 24 કલાકની અંદર મર્જ થઈ જાય એટલે આવતીકાલે સાંજ સુધીમાં ફરીથી જે મેં અપડેટ આપશું એની અંદર ચોક્કસથી એ પણ માહિતી આપશું કે કયા કયા જિલ્લાની અંદર અતિવૃષ્ટિ જો માહોલ સર્જાશે અને અતિ ભારે વરસાદ નોંધાશે પણ ઓલ ઓવર જોવા જઈએ તો આ જન્માષ્ટમી દરમિયાન 25 26 અને 27 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે અને રાજ્યની અંદર ઘણા સમયથી જે એક વરસાદની એક રાહ જોઈ રહ્યા હતા એ વરસાદનો રાઉન્ડ છે એ હવે ઉપરથી પસાર છે એટલે આ આ વરસાદ અને સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે આમ તો તમે હોય તમારે લગભગ એવું કોમેન્ટ નહીં કરવી પડે કે અમારા વિસ્તારમાં ક્યારે થશે બધા વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે અને આની પડે પડની માહિતી છે એ રેગ્યુલર અમે આપને સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કર દેવો અને જે મિત્રો આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશો ધન્યવાદ